નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પચીસ બાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર મોરબી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કેકે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકતાલીસોથી પિસ્તાલીસો બાવીસ રૂપિયા, ચણા એક હજાર ચાલીસથી બારસો દસ રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી સાતસો નેવું રૂપિયા, જુવાર સાતસોથી આઠસો છત્રીસ રૂપિયા, વરિયાળી એક હજારથી પંદરસો અડસઠ રૂપિયા, તલ સફેદ અઢારસોથી એકવીસો નેવું રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી છસો ચુમ્માલીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ત્રીસથી સાતસો રૂપિયા, મગફળી છસો એંશીથી બારસો ચોસઠ રૂપિયા, કપાસ બારસોથી ચૌદસો બેતાલીસ રૂપિયા. હવે મિત્રો, ચાલુ કરીએ મોરબી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું એકતાલીસો પચાસથી તેતાલીસો નેવું રૂપિયા, એરંડા અગિયારસો ઓગણચાલીસથી અગિયારસો ઓગણચાલીસ રૂપિયા, ચણા અગિયારસો એકવીસથી બારસો ત્રેપન રૂપિયા, અડદ તેરસો એકાવનથી તેરસો એકાવન રૂપિયા, સોયાબીન સાતસો ચુમ્મોતેરથી સાતસો ચુમ્મોતેર રૂપિયા, બાજરી પાંચસો બોતેરથી પાંચસો અઠ્ઠાણું રૂપિયા, તલ સફેદ સત્તરસો સાઠથી બાવીસો ચાલીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ત્રીસથી સાતસો છવ્વીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો પચાસથી અગિયારસો ચુમ્મોતેર રૂપિયા, કપાસ તેરસોથી ચૌદસો છન્નું રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.